સોશિયલ મીડિયા પર આજ સવારે કોરોનામાં અને કોરોના રિએક્શન કરી રહ્યો લોકો પોતાની રિસર્ચમાં ફરીથી જોઈ કોઈ વેક્સિન લીધી હતી તે રાતે જ એક સમાચાર ભારતમાં કરોડો નાગરિક ટેન્શન વધારી દીધી હતી કે તાજેતરમાં મહિનામાં અચાનક મોતની ઘટનાઓ સામે વિડીયોમાં આવેલ છે તે કંઈક ઇગ્નોર કરવામાં આવ્યું છે કે કોરોના વેક્સિન સાથે લેવા લેવાની, પરંતુ લંડનની રિપોર્ટમાં આવ્યું છે કે પ્રેશન કરી છે કે કોરોના વેક્સિનમાં 100માં કંપનીમાં પોતે સ્વીકાર્યું છે કે કોરોના રસીથી લોહીનો ગઠ્ઠા બની શકે છે. પોઈન્ટમાં સમજી સમગ્ર કોરોના રસી લીધા બાદ લંડનમાં ઘણા ગંભીર રીતે બીમારી કરી રહ્યા છે વ્યક્તિને અને જેમાં સ્ટ્રોક. લંડનમાંથી હાઈકોર્ટમાં દાખલ એક તેમાંથી મેળવેલા આ અક્ષરમાં કોઈ વેક્સિનમાંથી સ્વીકાર્યું છે કે બ્રિટન કોર્ટના પહેલાથી સ્વીકાર્યું છે કે વેક્સિન લગાવવાની લોહીના ગઠ્ઠામાં કોરોના જેવા દુર્લભ પ્રવાહ થઈ રહ્યા છે. શરીરમાં લોહીના ગઠ્ઠા જેવા કારણે બ્રેઇન અને સ્ટ્રોક અને હાર્ટ એટેક પોતાનો ખતરો વધી જાય છે. ટીટીએન એટલે કે થ્રોમ્બોસાઇટોપેનિક સિન્ડ્રોમ કહેવામાં આવે છે કે તેનાથી લીધે શરીરમાં પ્રોટીન ઘટી જાય છે. એસ્ટ્રાઝેનેકામાં આની સાઇડ ઇફેક્ટ વાત કબૂલી છે કે દુનિયામાં લોકોમાં ટેન્શન વ્યાજબી મેળવી ફોર્મ્યુલા અને વેક્સિન લગાવતી ભલે અલગ અલગ હોય છે. કંપનીમાં વેક્સિનમાં જાણકારી અપડેટ કરી દીધી કે તેમાં આવ્યું છે કે દુર્લભ કરાવી કેસોમાં બ્લડ ક્લોટના કેસોમાં વેક્સિન ઉપયોગ યુક્રેનમાં થઈ રહી છે અને આ સુહાના ઓફ શોલ્ડરમાં ડ્રેસમાં જાદુ કરીને આ શેપમાં અને તે વેક્સિનના સુરક્ષા માપદંડ પૂરા કરવામાં આવેલા દુનિયામાં માપદંડ લગાવી કહ્યું છે કે એકદમ દુર્લભ કેસોમાં સાઇડ ઇફેક્ટ ખતરાથી દુર્લભ વેક્સિનમાં આ કોરોના વેક્સિન ભારતમાં કોરોના નામથી લગાવવામાં આવે કરોડો લોકોને લગાવીને ગામડે ગામડે ઉલ્લેખ કરવામાં આવી હતી. જે કોરોના વેક્સિન લીધી તેમાંથી થ્રોમ્બોસિસ અને થ્રોમ્બોમ્બોલિક સિન્ડ્રોમ થઈ રીતે આ બોડીમાં લક્ષણ જોવા મળી શકે છે.